આ ધોય ગોબરા ધોય. બાકી છે ને બીજા હાથમાં ના ખાવા દેવું પતંગ.
અરે બાપ રે, એ એ બીજું આવે.
હા તો એ બાજુ જાઉં, હું આમ જાઉં.
હે મારા દીકરા કટા લાગ્યા હો, સોનિયારો પતંગ હે અને મોટો તારો લ્યો હે. કપાય એટલે લઈ.
આ એ પતંગ લાવ્યો લૂંટી.
ઉતાર ઉતાર હેઠ ઉતાર. કાંઈક કાંઈક અને મુખ થપા મુખ. સમજો સગન, આ બજારમાં કોઈને આવવા જ નથી દેવાના હો.
હા, અરે આવાજ નથી દેવાનું થતું.
ઓલો કયો છે લૂંટણીનો છે, કયો છે? આ કયો પતંગ આ તો નહીં બજારમાં લૂંટવાય.
હા
પતંગ નો આ થપ્પો લે અને સમજો બે હાંજે ભાગ પાડશું.
હા દે,
આટલા પતંગ લૂંટવા હાથ આખો દી
આપણે છે ને કોથરો એક ભરવો છે લૂંટી લૂંટી.
અને પછી ઉડાડ્યું.
હા, પછી ઉડાડ છીડી જાય તે ધાબા ઉપર ચડી.
અને આખા ગામમાં લૂંટણીયામાં આપણો પેલો નંબર આવવો જોઈએ.
હા, પેલો નંબર આપણો આવવો જોઈએ.
અને સમજો
હા,
આપણી શેરીમાં કયો હોય જો પતંગ લે જલ્દી, પતંગ લે, હાલ તો જલ્દી.
એટલે જો ઓલો કયો હશે. હાલો.
અરે વાહ, મસ્તી કાનું પછી મેં તમારે મારા હાથમાં આવ્યું, બાપના અંબર ધામો પડી ગયો.
એ એ પતંગ પતંગ
એ એ કાંઈ એટલે તારું થોડું છે કવડા,
આ આ તાર બાપાની બજાર છે.
હા
તે તાર બાપાની નથી.
સોહરી બજારમાં મારે સગનાનો જખે લૂંટવાનો.
હા
એ કા આટલી પતંગ નહીં મૂકો.
મુજ પતંગ મુજ પતંગ મુજ ને ખાડ નાખે નથી દેવી જા.
હા, એ એમાં પતંગ કા ફાડ્યું? ઓય મારી, ઓય મારી.
બજારે આવવું છે અને પાછો મારો દીકરો પતંગ લૂંટે આવ્યો ને લૂંટો એટીનો તારી બજારમાં આયા
હા હા,
આયા તરી ગયા તમારી માને, તમે આયા તરી ગયો, હમણાં આવું પાછું આયા.
નીકળ. આપણી જેમ કોઈ કરવા જ પતંગ ફાડ નાખવાનો અને થોડાક આપણો દાબ બતાવવાનો.
ગરબા નથી દેવા કોઈને. હા,
કોઈ કોઈ પતંગ આવી ગયો.
બીજી પતંગ આવી, બીજી. કેટલી બધી લૂંટી લેવી છે એટલે છે ને મારે પિયરે પતંગ ન લેવી પડે વેસાતી. પણ આ ઓલો ગોબરો ગયો છે, એને કેટલી પતંગ લૂંટી?
આ ગોબરા, તું પતંગ લૂંટવા ગયો તો કેટલી લૂંટી?
હા, શું લૂંટે ટાંગો તારો ડોહો?
કા શું થયું?
બે નકટા હતા ને મગનો ને છગન્યો, મેં પતંગ લૂંટી ને તે મારા દીકરા ફાડ નાખી.
હમ
એ કે મારા શેરીમાં આવતો નહીં, કે મને એમ કીધું.
તને એવું કીધું હે?
હા, એ ઓલી વૈસલી શેરીમાં.
ઈ છે કી બાજુ? હાલ ઈ બાજુ જ જવું છે.
એ ભોળે માર ના, અહીંયા ન જવાય, તાર બાપ પછી મારે છે, મને માર્યો.
એ ભલે મારે બાજુ છે તમતાર, બાકી પતંગ તો લૂંટવી જ છે.
ના,
શું વળી એન બાપની શેરી છે?
એમ તો મેં કીધું તો કે ના માર ના.
તને ખબર છે મારા બાપુ છે ને સરપંચ છે, એટલે છે ને બીવાની જરૂર આવતી જ નથી. નામ દઈ દેવાનું મારા બાપુનું.
એ વાત થાય છે હો. હાય હાય,
હા,
હા, અરે લે, પેલી પતંગ લે લે.
આ પીડ્યું જો, આ બીજા ક્યાંય વાડમાં નથી પીડ્યા ને.
ના આઈ જાય એકાદ ઉડીને આવ્યું જોજે હો.
તાડો હે અત્યારે બધી કોઈ કપાઈ કપાઈને જ આવે છે, સમજાણું?
હા
આ આખો ઈલાકો જ આપણે કરી લેવો.
તો
એ અહીંયા આવો બે, અહીંયા આવો. ઓલો પાછો આવ્યો સગન્યા
આપણે પાછો આવ્યો હોય.
અહીંયા. એટલે તને ના નો પાડી એક વાર,
એટલે શું છે
અમારી બજારમાં નહીં આવવાનું.
આને વાત કર તું, હવે કઈ મત ખોટી.
આ તાર બાપની શેરી છે?
એ ક્યાં તાર બાપાની છે?
તો
પતંગ તો છે ને એમ ગમે આ લૂંટશું, તાર થાય ની કરી લે.
લૂંટતી નહીં ને કે સગન્યા ઠોકાવારી કરવી જોઈએ.
હા
હા,
હાલ લે, હાલ લે, હાલ લે, હાલતી નો નહીં.
તે તો મારું ફાડ્યું તું. મારે
લે હાલે, સમજો થોડી તો એટલે હાથ ના ઉપાડતો.
હા
આ બજારમાં વેચી થા ને હવે બાજવાન થાય કોઈ નો કહેતી.
હા
તું છે ને એમ નહીં હાર, તને ખબર છે મારા બાપુ છે ને સરપંચમાં છે.
આ તો સરપંચ શું થઈ ગયું?
હા,
લે,
આ ગોબરા, આ છે ને હવે એમ નહીં હારે, મારા બાપુને જ જઈને બોલાવા જોઈશે.
અમારી બજારમાં આવતા જ નહીં, સોખી જ વાત.
હાલ તાર બાપાને જ કહેવા તા ભાઈ.
હા, મારા બાપુને જ કહી દે, જો ને તમારે રહ્યો. હા, હમણે બોલાવીને આવું.
હા તે કહી દે કે તાર અમારી બજારમાં લૂંટવા ન આવતા, નકર બાદ છું હવે પછી નો કહેતા. એ ઓલું નાખું રહ્યું રહ્યું ને
એ નાખોરિયું છે દેવું માર ખાઈ જવું.
એ સગાવે છે પતંગ લે પલીન બાપાને બોલાવીને આવું.
હા, ભલે બોલાવે, અહીં આપણે ક્યાં બીક લાગે છે?
સરપંચ શું કરી આપણે છે ને ઘરે કઈ ચોરી કરવા ગયા હે?
હા, એમ આપણે આવે છે રોટી છે.
હે.
લે મારી અહીંયા ધોયું આવે નાખોરિયું.
આમ તો જો એની મને આ કઈ પરજા સગી ઉપડી આલી છે. એ ભીખલાના હેઠો ઉતર, હેઠો ઉતર, પડીશ તો મરી જાય ત્યાંથી. એ કોઈ નહીં પૂછે તને પછી પાણી નું. આમ તો જો એની મને ધાબાની કોઈ રૂપે સડી ગયો છે. આ એની મને લૂંટણીએ પોરો નથી ખાતા. આમ તો જો બજારે ધોડ્યા જાય છે એની મને. શું કરું આ ગામનાનું, કોને કેવું? હું તો ગામનો સરપંચ રહ્યો, આ મારી સોડીએ વહી ગઈ છે અહીંથી. બોલો એ બાઈયા કે શું એની માને બાદે નહીં તો સારું છે, નકર આ કઈ ખીએ સુધા છે.
એ બાપુ,
ઓલો પીડ્યો એનો બાપ જો.
ક્યાં પડ્યો એની માને?
હા પ્લેટ પીડ્યો જો.
અરે એની માને એ સાતો ખરા, અહીંયા લાગ્યું નથી ને એને.
શું જાય ટાંગો જાય અત્યારે જાય એવું જ કર્યું હું અહીંયા થોડી કે.
કા?
એ બાપુ, એમાં એવું છે, અમે છે ને ઓલી શેરીમાં પતંગ લૂંટવા ગયા ને તે ઓલા મગનો ને સગનો નથી, એ છે ને અમને પતંગ લૂંટવાય ન દીધી અને આ ગોબરાને છે ને માર્યો.
હા માર્યો ગોબરા તને?
હા,
હા શું કરવું બોલો.
એની માને આ સગન્યું ને મગન્યું રે તો લોહી પી ગયા છે
અને મેં એમ કીધું ને કે હું મારા બાપુને કહી દઈશ, મારા બાપુ છે ને સરપંચ છે, તો કે એના બાપાને કહી દે ને આવડો મોટો ટોકરો બાંધે ને તોય કોઈની બીક ન લાગતી, એમ કીધું.
એમ કીધું.
હા,
એ બધા પણ બધાય નહીં સમજી વિસાઈને લૂંટવાના હોય પતંગ.
એ બાપુ પણ અમે નથી બાંધતા, પણ ઈ બે છે ને મોહણી અમારી હારે બાંધતા હતા.
પણ તને હાથેક નો સરા હતો પતંગ લૂંટવા જવાનો. મેં તો તને કીધું પતંગ ઘરમાં પડ્યા છે લઈ લે.
ના બાપુ, મારે પતંગ લૂંટવા જાવી જ છે અને હું ઈ શેરીમાં જઈશ, તમે એને સમજાવો.
એ હાલ સમજાવ હાલ.
માર ન થાવું અહીંયા બાજવાન થાય મને મારે છે હું
કાંઈ લે તારે ના આવું. હા તે જો ઓલા પણ કઈક બધા ભેગા થયા રાહ જોઈને.
એટલે રોકડો જ લાગે ન તો બાજ્યો શું.
હાલ તું બટાઈને સમજાવ હાલ.
હા
હાલ પછી ઈ બાજુ આવું.
બાપાને બોલાવા જઈ ક્યારે આવશે?
ઈ ખબર બોલાવે છે ક્યારે આવશે?
આપણે પતંગ લૂંટવાનું મોડું થાય, એની વાતે જ ઊભું રહેવું ભલે ને જે કરવું હોય કરતો હોય.
હા તો હા
એ આવ્યો સરપંચ આવ્યો, મોરું ના પડવાનું થતું.
આવ્યો આવે જઈને કે આવો આવે.
તું કાંઈ બોલતો હું લડી લઈશ.
અરે પાછું નથી ચડી લઈ
કઈ આઈ રહી છે?
હા બાપુ, આ રહ્યા ને ઈ તે આ બે છે ને એમને અહીં પતંગ લૂંટવા ના આવવા દેતા, એમ કે તાર બાપાની શેરી નથી, અહીંથી ઉપડો.
કાંઈ લે પતંગ લૂંટવા ના પાડો છો?
તો નાત પાડીને આ અમારી બજારમાં
આ તારા બાપાની બધા નથી તમ તારે.
તો ક્યાં તમારા બાપાની છે? લે
જો મારા બાપાની ન હોય તો કાંઈ નહીં, પણ હું તને બટા શું કઉ છું, ગામમાં પતંગ બધાને લૂંટવા દેવાનો હોય, બધાયનું છે ગામ.
હા તે અમારી બજારમાં નહીં, તમારી બજારમાં લૂંટવાની છે.
હવે એવું કઈ થોડું હાલે કે?
અને સાંભળો, તમારી થોડી ઉપરાણા લે છે, બાકી અમારા પતંગ ફાડ નાખ્યા. દેખાય દેખાય છે?
હા જો પતંગ પડ્યો.
અને બે તો આમ ફાડ નાખ્યું, એનું ઓલો હારે ગોબીર્યું હતું.
હા પણ એ હશે પણ બધાય નહીં, ઓલા ગોબરાને તમે માર.
બજાય નહીં સરપંચ, તમારું પેલા સમજાવે પછી અમને સમજાવવા
હા પણ હું એ સમજાવું તો ઓલા છોકરાને તમે કામ આવ્યો ઈ કયો પેલા મને.
તે મારે પતંગ અમારી બજારમાં લેવા આવ્યો પીડ્યા હતા
એ બાપુ, એને શું મને મારવા આયા તા બે.
એ બધાય નહીં હેપીને રેવાય. હું તને શું કઉ છું, જો આવી રીતે તમે શેરીના ભાગલા પાડી લીશો તો કાલ હવે માણાને ભાગલા પડી દેશે, પછી
તે પડી જાય, અમારે શું લે
તે પડી જાય હે તો પછી મારી બાજુ હું બ્લોક નખાવું, મારી વાડી બાજુ હે કે વાડી બાજુ ગામમાં શેરીમાં ગમી બાજુ, પછી હું તારી શેરીમાં નખાવું છે બ્લોક.
એમ થોડુંક હાલે, અહીંયા નખવા પડે લે.
તો એ તો વાત છે ને.
હા પણ તમારે કહેવાનું શું થઈ ગયો
તો તો આ તારી બજાર ક્યાંથી? એ મારે કહેવાનું થાય હપીને રેવાય એમ કઉ છું.
હતી
આ ગામના છોકરા બધા ને એ મારા જ છે એમ જ સમજુ હું તો.
એમ સમજો હો.
હા
આ તો આમ ઠપકા લઈને ન આવે ઉપરાણા લે.
એ ઠપકા લઈને ના આવ્યો, હું સમજાવવા આવ્યો છું, બધાય નહીં તમારે.
આ તો તમારે સોડીએ પતંગ ફાડ નાખ્યા ત્રણ વાર ગયો. હાલો
એ બધા દઈ દે પતંગ.
તો બાપુ એને કયો લૂંટવા દે આ બધાને?
હા એ આ બાજુ લૂંટવા દેશે તમ તાર.
પેલા ત્રણ પતંગ જો અને ગોબરીએ ફાડ્યા.
આ ગોબરિયાના છે ને ઈ ગોબરો દઈ દીધો, હું નહીં દઉં.
ગોબરિયા ભાઈ આઈને તમ તાર.
હું મારે
હા એ પણ બધા દઈ દે ને બધાય નહીં ખોટું સમજી વિચારીને રેવાય.
હાલો સગન સમજ્યા? આ તો બાકી આમ જો તમે કયો હો એટલે બાકી ન કરવા દેવી શેરીમાં.
હા હા,
બાકી એટલે
તો કાલ સવારે તોલી શેરીમાં કોઈ નહીં હરાવ દે તને તો.
એટલે પછી બહુ હવાઈ ન કરતા ને સરપંચ પછી બીજો ઊભો થાય છે. હામો. હા
હા, પણ ગામના મને હેપીને જ બનાવ્યો છે સરપંચમાં.
હા તે આવું લૂંટવા દઈશું જાઓ.
અહીંયા બધાને ખોટાવો હવે.
હા, અને કયો પતંગ ન ફાટવી જોઈએ કઈ, જેના હાથમાં હારું પકડે એની પતંગ.
હા હા, પણ તું લૂંટવા દીજે આ બધું, કોઈને ના ન પાડતો.
હો જાઓ લૂંટવા દે.
હા, હવે ઠપકો આવ્યો એટલે હવે પોલીસ બલ ન કરતો કે
હા પણ લૂંટવાની હા તો પાડી.
હાલ બટા.
હમ
આઈને કોઈ લૂંટવાનો વારો નહીં આવે આપણે.
નહીં વારો.
આઈને કોઈ આખા ગામના છોકરા આવે.
હા
હવે આપણે રહ્યા ને આમ પાથડીને ભાઈ જઈએ અહીંયા જરીક હુકુમત અકાવી.
હા, પાછળની લૂંટો યાદ આવી. હા
હાલ્યા પાથડીમાં લંગડિયા ને મોટા ઓલા ચૈડા લઈ લેવી એટલે કોઈના હાથમાં જ ન આવી.
હા હા હા, જો.